નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ પાકિસ્તાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બાબા વેંગાએ પાકિસ્તાન વિશે શું કહ્યું? બાબા વેંગા તેમની સાચોટ આગાહીઓ માટે જાણીતા છે. તેમણે બીજા વિશ્વયુદ્ધથી લઈને અમેરિકા પર નવથી અગિયાર હુમલા અને ઇન્દિરા ગાંધીના મૃત્યુની સુધીની આગાહી કરી હતી, જે બધી સાચી સાબિત થઈ. મરતા પહેલા બાબા વેંગાએ ભારત પાકિસ્તાન યુદ્ધ વિશે પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે ઇસ્લામિક દેશોનો વિનાશ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં તેમની આગાહીને હવે ભારત પાકિસ્તાન તણાવ અને તેના પરિણામ થયેલા યુદ્ધ સાથે જોડવામાં આવી રહી છે. બાવીસ એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પાકિસ્તાનનો હાથ હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. તે સમયે બાબા વેંગાની ઇસ્લામિક દેશોની વિનાશ વિશેની ભવિષ્યવાણીને પણ સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે. આવી સ્થિતિમાં મુસ્લિમ દેશના વિનાશની વાતને પાકિસ્તાનના વિનાશ સાથે જોડવામાં આવી રહી છે. આ પહેલાં બાબા વેંગાની અનેક ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. તેમણે ઇન્દિરા ગાંધીના મૃત્યુની આગાહી કરી હતી, જે સાચી સાબિત થઈ. બાબા વેંગાએ ઘણી કુદરતી આફતોની આગાહી કરી હતી, તે સાચી સાબિત થઈ. બે હજાર પચીસની ગરમી વિશે પણ આગાહી કરી હતી કે આકાશમાંથી આગનો વરસાદ થશે અને તે પણ સાચું સાબિત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન અંગેની તેમની આગાહી પણ સાચી સાબિત થઈ રહી છે. બાબા વેંગા ભવિષ્યવાણીઓ સામાન્ય રીતે અસ્પષ્ટ હોય છે અને વિવિધ રીતે અર્થઘટન કરવામાં આવે છે. આ લેખ ફક્ત માહિતી અને ચર્ચાના હેતુ માટે પ્રદાન કરવામાં આવ્યો છે. અમારી ચેનલ આ વાતની પુષ્ટિ કરતું નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.